નમસ્કાર. માતૃભાષા ગુજરાતીથી અંગ્રેજી શીખવાની શૂન્યમાંથી સર્જન યાત્રામાં I welcome you all. શરૂઆત સીધી કરીએ વાક્યથી. વાક્ય એટલે આપણી આજની ભાષા, પછી ગુજરાતી હોય કે ઇંગ્લિશ હોય. હું વાક્યને અત્યારે ભાષા તરીકે કહું ને, તો વાક્યમાં તમારે ચાર વાક્ય શીખવા જોઈએ. એમાં પહેલું હકાર, બીજું નકાર, ત્રીજું હા ના પ્રશ્ન અને ચોથું શીખો WH પ્રશ્ન. જો શરૂઆત જ કરી રહ્યા છો તો તમારે કોઈ પણ ટોપિકમાં 1, 2, 3, 4 આ ચાર વાક્ય શીખવાના હોય. હવે વાક્ય સાથે જોડાઈને લખીએ વાક્ય રચના. વાક્ય રચના તરીકે પહેલાં હંમેશા હકાર વાક્યની જ લખાય, એટલે હકાર વાક્યમાં પહેલા સ્થાન ઉપર કર્તા, બીજા સ્થાન ઉપર ક્રિયા પદ અને ત્રીજા સ્થાન ઉપર કર્મ. કર્તાને ઇંગ્લિશમાં હું અને તમે કહીએ છીએ સબ્જેક્ટ. સ્ટીકર ઉપર પણ સબ્જેક્ટ લખેલું હોય છે. એ સબ્જેક્ટ અને આ સબ્જેક્ટ સ્પેલિંગ સેમ, પણ ગ્રામરમાં સબ્જેક્ટ એટલે કર્તા. કર્તા એટલે કોઈ જે ક્રિયા કરે છે. ક્રિયાપદને ઇંગ્લિશમાં કહેવાય વર્બ અને કર્મને ઓબ્જેક્ટ કહીશું. લો, સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ આપણું હાલમાં આપણી સ્ક્રીન પર. સબ્જેક્ટ તરીકે યાદ રાખો બે, વર્બ તરીકે પણ યાદ રાખો બે, ઓબ્જેક્ટ તરીકે પણ યાદ રાખો બે. પણ બે શું? તો સબ્જેક્ટ તરીકે બે કોણ? લો, એક નામ આવી શકે અને બીજું આવી શકે સર્વનામ. ઓબ્જેક્ટ તરીકે પણ બે યાદ રાખો. બે ભાગમાં પહેલો ભાગ હું યાદ રાખું નામ અને બીજો યાદ રાખું સર્વનામ. તમે તો સાંભળ્યું હશે, આઈ લવ ઇન્ડિયા. તો ઇન્ડિયા નામ છે. નામ એટલે મારા, તમારા, વસ્તુઓના, દેશ, દુનિયા, કોઈ પણનું નામ એ મારા તમારા માટે અત્યારે નામ કહેવાશે. સ્ટુડન્ટ્સ માટે તેને નાઉન કહેવાય, નાઉન.
એટલે નામનું લિસ્ટ અનલિમિટેડ છે. સર્વનામનું યાદ રાખજો, ફિક્સ આંકડો 7. નામનું લિસ્ટ અનલિમિટેડ છે, સર્વનામનું ફિક્સ છે 7. આ સર્વનામ અને આ સર્વનામ અંગ્રેજીમાં કહેવાય છે પ્રોનાઉન. પ્રોનાઉન વેરી સૂન, ખૂબ જ જલ્દી બંનેની ચર્ચા અલગથી કરીશું. આજે અહીંયા એક લાઈન છે, ધ્યાન યોગ અર્જુન સે શીખો, બસ મછલી કી આંખ કો દેખો. જેણે શૂન્યમાંથી સર્જન યાત્રા અને માતૃભાષા ગુજરાતીથી અંગ્રેજીમાં શીખવું છે ઇંગ્લિશ, એમણે આ સેકન્ડ પોઝિશન વર્બ સાચવવાની છે. તો વર્બને ગુજરાતીમાં આપણે ક્રિયાપદ કહીએ છીએ. ક્રિયાપદના બે ફરીથી નામ અને સર્વનામની મુજબ વિભાગ. પહેલો વિભાગ હું લખું છું સહાયકારક ક્રિયાપદ, અને બીજું યાદ રાખજો, સહાય પછી મુખ્ય ક્રિયાપદ. આટલું જો તમને સમજમાં આવ્યું હોય અને જો તમને અહીંયાથી માહિતી વ્યવસ્થિત સમજાણી હોય તો એક વાત ઉપર ફોકસ રાખજો. છેલ્લે છેલ્લે શું, હંમેશા ગુજરાતી વાક્યનો, હંમેશા ગુજરાતી વાક્યનો છેડો ઓળખો. જો છેડો ઓળખી લો તો અંગ્રેજી વાક્યમાં એ છેડો હંમેશા અંગ્રેજી વાક્યમાં બીજા સ્થાને સેટ થાય. This is the short and simple trick, જેનાથી તમારી દૂર થશે કદાચ બીક. વિડીયો કેવો લાગ્યો? કાંઈ તમારું સૂચન હોય તો અવશ્ય જણાવજો. And let's meet in the next session in which you and I both will understand the next level of નકાર વાક્ય રચના. Thank you. Have a nice time. Jai Hind.